જય માતાજી, ગુડ મોર્નિંગ. સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો મિત્રો આવી ગયા છીએ ખેતરમાં શેંગું વેણવા માટે સવાર સવારમાં. આજે નોકરી જવાનું નહીં. જો આ મારા પરવીનભાઈ શેંગું વેણે, ઉલ્કા વેણા બધાય. આ બાજુ શેંગું વેણા.
આ જગાભાઈ શેઠ છે, ચેનલના કારીગર છે, પણ જો અત્યારે શેંગુ વેણવા આવી ગયા છે. એ વગર કીધે ગરી ગયા છે. મેં કોઈને પૂછ્યું નથી કે શેંગુ વેણું. અત્યારે ખેતરની અંદર ચોરી કરવા આવી ગયા છે.
જો મિત્રો મસ્ત શેંગુ આવી છે. મારા બાપાનું ખેતર છે આ. આજે સવાર સવારમાં વેણવા આવી ગયા શેંગુ. એ બાજુ જ આવવું પડશે, આ બાજુ નહીં બહુ.
નથી એમ તો કહું તને મેં કઈ થોડા જીવી લાય.
એ બાજુ હું જઈને આવ્યો પણ એ બાજુ કઈ નહીં.
તે નથી એમ તો કહું તે હું તને આ જો આડા પડી જેલા છોડો હોય એ લેવાય.
એ તો મગાયેલી હા.
બીજી ટાઈમ ના લેતો હોય.
ક્યાં કહું?
ગીતી બામણી લેશે.
મટે વેણી લાવ્યો.
ગામમાં લઈને આવ્યા હતા ને કંચનમાં તે તરત તપી ગઈ.
અને કુના ગામ ક્યાં કાઢવાનું?
પાલડી
ગીતીને ઘરે આવવાનું શક્તિને? એ શક્તિ તારે આવવાનું હે? શક્તિને નહીં લઈ જવાનો. અને બા
પેલું આયા.
ચાલો ગાઈસ, ઘરે આવી ગયા આપણે. જવાનું છે ગામ શક્તિને બધાને. નહીં શક્તિ?
હિંગલાલા હોય હોય થઈ ગયું.
ચાલો પેલા ખાઈ લઈએ હેડો. હા લાવી દે લે બહાર ખાવાનું હેડો, ખાઈને પછી જઈએ લા. 11:30 તો વાગી ગયા.
તારે ઘરે આવવું જોઈએ.
એટલે હું આ શ્યાં વેણો મંડ્યો એટલે. આ છે મિત્રો અમારા કુળદેવીનું મંદિર, ખોડિયારમાં અને શક્તિમાં દર્શન કરવા આવ્યા છે શક્તિ મમ્મી બધા. તો મિત્રો આવી ગયા અમે અમારા ગામના મેલડીમાના મંદિરે દર્શન કરવા માટે. આજે રવિવાર છે એટલે દર્શન કરવા બધા આવ્યા છીએ. હજુ જવાનું છે બેનના ઘરે. સામે છે ગોગા મહારાજનું મંદિર. ચલો તમને દર્શન કરાવું. શક્તિને વગાડ, શક્તિ તાર વગાડવાની.
સખ્ત તાર વગાડવી ના, હું જ નહીં.
લઈને પહોંચ્યો તા ઉપર
આ છે મિત્રો કાળકામાનું મંદિર. હા, લઈ લે, ભરી લે. તો મિત્રો આવી ગયા અમારા મોટા બેનના ઘરે. હું, શક્તિ, ગોપી અને મમ્મી ત્રણેય. આજે રવિવાર હતો એટલે જઈએ કહું બેનના ઘરે. તાર મમ્મી ની આવી, મારી મમ્મી આવી છે.
મારી મમ્મી આવી.
ગોપી બેન અમારા આયા હે. ગોપી કોના ઘરે આયા?
ગીતવાન કરે.
ગોપીનાથ લાયા નહીં ગોપી?
કુપી બેન આ તલા આયા.
ગોપી બેન આયા તેલા લાયા નહીં. બહાર બેઠા હે. અમારા ભાણાને મળેલો કંપનીનો એવોર્ડ.
દવાખાનામાં દાડવા જણા મેલતા હોય. આ આપણે ઘરે જોઈ છે, દવાખાના પહોંચ્યા, દર્શન કર્યા, તારા ખાવા ઊભા થઈ ગયા.
આ મારા મમ્મી, મારા બનેવી. તારી ગાડી થોડી હે, ઓલી ટબુની નાની. હા શક્તિ,
આપણે પછી બેસે સાય ના પીવે. શું કે ચોય નહીં, તોય નહીં.
મને થોડોક જ ચા આપજે.
બસ આવી.
નદી જોવા આવ્યા મિત્રો. જો આ ખટારા નીકળે છે, નીકળી જાય પછી આપણે જઈએ. નદી જોવા જવાનું છે. જો ગોપી, બીજો કટારો આવ્યો નહીં. આ છે મિત્રો સાબરમતી નદી. સામે જેસીબી કામ કરે છે.
હલો જીટીબી આવી.
હાલો શક્તિ, આગળ જવું ને હજુ?
હવે આગળ ના.
આમાં ગોપી આવી પહેલી દાન છે. ગોપી પહેલી દાન જોવાય ને?
આમ જો.
આ છે મિત્રો સાબરમતી નદી. અમદાવાદ આ સાઈડ આવેલું છે અમદાવાદ.
આમ
મગર ક્યાં આવ્યો છે? એ તો શીખો આમ જવું પડે આગળ.
ના હોય.
અરે હાચુકલો મગર એ.
રસ્તો સારો નહીં યાર, એટલે અમે નહીં જતા.
ગાડી.
ચલો મિત્રો જઈએ ઘરે. ગોપી છે, મજા આવી નદીમાં? મજા આવી ને? હા. ચલો મિત્રો જઈએ હવે ઘરે. નદી જોઈ લીધી શક્તિ, હવે આપણે જો ઘરે જવાનું નહીં, બેનના ઘરે જઈને પછી ઘરે જવાનું. મજા આવી ને ગોપી? ગોપી અમારે પહેલી વાર આવી નદી જોવા માટે. નહીં ગોપી, પહેલી વાર નહીં ને? ચલો જઈએ ઘરે.
વાળી ગયા એટલે કેટલો પૈસો થાય બધાની પાકી છૂટ કોકના તો
રગડું નાખું.
પકોડી ખાવા માંડ્યા ગોપી બેન.
કે અમે તો બે ભાઈ કે કાઢ નાખી
વાન ખાટલા
તાહી લાઈ ઢોયણી
વાત.
બારે જાય રાજ્ય નથી.
ઉલ્ફે આપણે જોઈ તૈયારી હે.
તો બે ભાઈ કે શું કરવા કાઢવા?
જમનાની દવા લેવા ગયા હતા ને તાણ.
હા,
હો. તો મિત્રો આપણે ગામ જઈને આવી ગયા 6:30 વાગે. મમ્મી ને બધા બેસી ગયા અંદર ટીવી જોવા.
હું ભાઈ
1, 2, 3, 4.
દોડવા જઈએ કહો તમે બધા માયા તો ખાલી અમે રમીએ. કે મજા ગઈ હતી.
અમે નદી જોવા જતા નહીં ગોપી? નદી જોવા જતા ને કઈ?
હા, આ ના કો પડે કઈ ને ખાધા ને એટલે ગાય કે ખોટું ખોટું બોલો.
હો, પડી કાન બધું.
ક્યાં આવી તરફ કે મારી રૂપિયા લાય અને છૂટાઈ કરી આવી લ્યો અને કે મારે ભેગા કરવાના.
મારે રોકડા લેવાના હતા.
તો એટલે પીપુડવા માંગતો હતો શક્તિ આણંદમાં.
એટલે લીધું તું ખબર હો?
એને લેવું તું
ગરમ હો.
દાગ નહીં.
જો નાખી દીધી.
તો મિત્રો ખાવાનું થઈ ગયું બધાનું. શરબત બનાવવા માંડ્યા છે, શિયાળાનો શરબત.
શરબત.
ખા ખા કર હોય એમને ખોખું જ નથી થતું શાક રોટલા તો. બસ ઘણા.
તાર લેવાના હે? આ ગાય ના થોડા ગોપીન તો આ લેવા.
અંજુ નાની પાલી લાય.
થોડાક નહીં, થોડાક છે મારે.
આ ગોપી નાની પાલી લાય નાની પાલી.
તો મિત્રો, આર્ય મમ ખાવા માંડે છે.
કઈ આવડે બોલતા મમ્મી?
હાલ.
નરું પાણીમાં પગ મેલો એમ કરી.
એ હાલે, એ હું ડિસ્કો કરું માર વિડિયો ઉતાર.
આ પાણી પગ મેલો લઈ લે. પગ જજે જે ગાય જાય ને તો તને આવી તો હોય મારે તો માતા કંટાળો આવી ગયો. એ તો બે જાવ ગાયું.
હાલના થોડોક નકે ભાવ હતો તો મન ના ક્યાં તો બધો પી જાત ને.
આ રહ્યો લે મઈ. એવું તો કીધું તમને પી જાવ.
હા મિત્રો, અમારી ચેનલને લાઈક, શેર ઓર સબસ્ક્રાઇબ કરજો. Good night, bye bye.